જમ્મુ કાશ્મીરના બાંદીપોરામાં સેનાનું સર્ચ ઓપરેશન. બાંદીપોરામાં એક બે આતંકીઓ છુપાયા હોવાની પણ આશંકા છે. સેનાએ કુલનાર બાજીપોરામાં જંગલોમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સર્ચ દરમિયાન ફાયરિંગ થતા સેનાએ વિસ્તારને ઘેરાબંધી કરી છે. બાંદીપોરામાં એક બે આતંકીઓ છુપાયા હોવાની આશંકા અને આ તમામ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાલ અત્યારે ચાલી રહ્યું છે. કુલનાર બાજીપોરાના જંગલોમાં સેનાએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ત્યાં પણ આતંકીઓ છુપાયા હોય, એકથી બે આતંકીઓ વિસ્તારમાં છુપાયા હોય તે પ્રકારના ઇનપુટ્સ મળ્યા હતા અને આ ઇનપુટ્સને આધારે જ સેનાએ સર્ચ ઓપરેશન સમગ્ર વિસ્તારમાં શરૂ કર્યું છે. પીએમ મોદીની આતંકીઓને ખાત્માની ચીમકીથી હવે પાકિસ્તાન બોખલાયું છે. ફરી એક વખત એલઓસી પર પાકિસ્તાનની નાપાક હરકત. એલઓસી પર નાપાક પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું. પાકિસ્તાને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે. એલઓસી પર પાકિસ્તાને કરેલા ફાયરિંગનો સેનાએ વળતો જવાબ આપ્યો. પીએમ મોદીએ આતંકીઓના ખાત્માને લઈ ચીમકી આપી હતી અને તેઓએ કહ્યું હતું કે હવે જે આતંકીઓ છે તેઓએ અન્ય ઠેકાણા શોધી લેવાની જરૂર છે. ન ફક્ત આતંકીઓ, તેમના આકાઓને પણ ક્યારે વિચારીને હોય તે પ્રકારની સજા આપવામાં આવશે અને પીએમ મોદીની આ જ ચીમકીથી પાકિસ્તાન બોખલાઈ ગયું. ફરી એક વખત એલઓસી પર પાકિસ્તાને નાપાક હરકત કરી છે. એલઓસી પર નાપાક પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું અને પાકિસ્તાનની આ નાપાક હરકતનો ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે. એલઓસી પર પાકિસ્તાને કરેલા ફાયરિંગનો સેનાએ વળતો જવાબ આપ્યો.